શું થયું બેટા, કેમ રડે છે?
અરે મમ્મી, મારું દુઃખ સાંભળીને તો તમે પણ રડી પડશો.
શું થયું, બોલ તો ખરી.
અરે મમ્મી, ભંડારામાં ગઈ હતી, અંદર ગઈ ને તો હલવો ખતમ થઈ ગયો. જેવી બહાર નીકળીને એવા ચપ્પલ ચોરાઈ ગયા.
કેમ બેટા, ઠંડીથી ડરી ગઈ?
ના મમ્મી, નથી ડર લાગતી.
તો કેની ડર લાગે છે?
ઠંડીમાં વાસણ ઘસવાથી.
ચાલ, કામ ચોર છે. હાલો બેટા, શું કરે છે?
કાંઈ નહીં મમ્મી, ખાઉં છું.
એકલી એકલી?
આવો પછી તમે પણ ખાવા, મારા સાસુના મેણા ટોણા. મૂકી દીધો. મમ્મી, આ માં અને પત્નીમાં શું અંતર છે તમને ખબર છે?
હા, માં બોલતા શીખવાડે છે, પત્ની તો કહેતા શીખવાડે છે.
તે આપણે સાસુઓ સોગન ખાઈએ છે કે કોઈ દી ઝઘડો નહીં કરીએ.
આજથી આપણે સાસુઓ સોગન ખાઈએ છે કે કોઈ દી, કેમ કોઈ દી ઝઘડો ન કરે? ઝઘડો કર્યા વગર મારો દિવસ સારો નહીં જાય.
અરે, તમારો દિવસ સારો જાય એના માટે મારે ઝઘડો કરવાનો?
હા, ઝઘડો તો કરવો જ પડશે.
સાંભળ તો.
હા.
તારું નાનપણનું હુલામણું નામ શું હતું?
ગુડ્ડી.
ગુડ્ડી? લાગે છે માથે મીંડું લગાડતા ભૂલી ગયા લાગે. તું તો ગુંડી છે, ગુંડી.
તને જમવાનું બનાવતા નથી આવડતું?
ના, નથી આવડતું.
તો પેલા કેમ ના કીધું?
એ તો હું તમને લોકોને સરપ્રાઈઝ આપવા માંગતી હતી. મમ્મી, બાજુવાળા મીના માસી છે ને, એના છોકરાની કુંડલીમાં ડૂબવાની ઘાત હતી, એટલે એણે એના છોકરાને નદી, તળાવ અને દરિયાથી દૂર રાખ્યો.
આ છેવટે જાતા શેર બજારમાં તો ડૂબી ગયો ને.
ઠીક છે, હા હા, ચલ રાખું છું.
કોનો ફોન હતો?
અરે, મારા ભાઈનો ફોન હતો.
શું કહેતો હતો?
અરે, એ કહેતો હતો કે એ 60,000નું ટીવી લાવ્યો.
એ 60,000નું ટીવી લાવ્યો તો એમાં કાંઈ ખાસિયત?
હા, એ કહેતો હતો કે લાઈટ જાય ને તો ટીવી બોલો ઓટોમેટિક બંધ થઈ જાય.
તું ને તારા ભાઈ બે હરખા.
મમ્મી, ગાજરનો હલવો બનાવ્યો છે, ગરમ ગરમ લેતી આવું?
હા, બે ચમચી લેતી આવ. અરે, ચમચી લાવવા નથી, ગાજરનો હલવો લાવવાનું કહો. ભગવાન, ગાજરનો હલવો લઈ આવે.
મમ્મી, આ નદી કોઈ દિવસ પોતાનું પાણી પીતી નથી, આ વૃક્ષ પોતાના ફળ કોઈ દિવસ ખાતા નથી, તો મનુષ્ય છે એ કઈ એવી વસ્તુ બનાવે જે પોતે નથી ખાતો?
પાણીપુરી. પાણીપુરી વાળાનું કદી પાણીપુરી ખાતા જોયો? અરે બેટા, અત્યારે અગરબત્તી લઈ શું કરે છે?
અરે મમ્મી, મંદી છે ને.
પણ મંદીને અગરબત્તી શું લાગે વળગે?
અરે મમ્મી, આ અડદિયા ફ્લેવરની અગરબત્તી છે. આ પેટાવીને રાખીએ તો આજુબાજુ વાળાને એમ લાગે કે આ લોકો સવાર સાંજ અડદિયા દાબે છે.
અરે ભગવાન.
મમ્મી, સાંભળો, આજે મેં બ્લડ ટેસ્ટ કરાવ્યું. બોલો, તમારા દીકરાનું ને મારું બ્લડ ગ્રુપ એક જ આવ્યું.
આ તો આટલા વર્ષોથી લોહી પીતી એક સરખું જ આવે ને.
મમ્મી, આજ લગ્ન પહેલા તમારા દીકરા કેવા મને ચીકુ, દીકુ, બકુ કહીને બોલાવતા, હવે તો બોલાવતા જ નથી.
એ તો લગન પહેલા બધું સારું લાગતું હતું, હવે તો એમ થાય કે દીકુને બે ઝીકું. સાંભળ, આજે રસોઈ સારી ન બની ને તો મારાથી ખરાબ કોઈ નથી.
આમાંય તમારાથી ખરાબ કોઈ નથી. ખબર નહીં આ કોણ લોકો છે જેના સપનામાં રોજ રાજકુમાર આવે. મારા સપનામાં તો ક્યારેક હું પડી જાઉં, ક્યારેક હું ડરી જાઉં ને ક્યારેક તો મને ભૂત ઉપાડી જાય, બોલો.
આ તો તું ભૂત છે તે ભૂત જ ઉપાડી જાય ને.